રાજપીપળામાં એકતાનગર ખાતે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં તારીખ પહેલી નવેમ્બરથી શરૂ થયેલ ભારત પર્વ બે હજાર પચીસના ત્રીજા દિવસે રાજ્ય સરકારના વન અને પર્યાવરણ, ક્લાઇમેન્ટ ચેન્જ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી સહભાગી થયા હતા. આ વેળાએ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે એક ભારત શ્રેષ્ઠ ભારતની ઝાંખી કરતા ભારત પર્વ તારીખ પંદરમી નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલનારા કાર્યક્રમને મોટી સંખ્યામાં લોકો ઉત્સવની જેમ મનાવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં દુનિયાભરના લોકો આવીને મુલાકાત કરી એકતાનો અનુભવ કરે છે. જ્યાં સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ જોવા દેશ વિદેશમાંથી પ્રવાસીઓ આવે છે, ત્યારે સરકારશ્રીના સહયોગથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભારત પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યાં અલગ અલગ રાજ્યોના સ્ટોલ અને ફૂડ સ્ટોલ મુકાયા છે, જેથી મુલાકાત લેવા અનુરોધ કર્યો હતો. પર્યાવરણ અને પ્રકૃતિનું જતન કરવા અંગે મંત્રીશ્રીએ ઉપસ્થિત લોકોને વિનંતી કરી કે પોતાના વતન જઈને દરેક વ્યક્તિ પાંચ વૃક્ષો વાવે અને તેને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નરેન્દ્રભાઈનો ટેગ કરવામાં જણાવ્યું હતું. મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ એકતાનગરની મુલાકાત વેળાએ સૌપ્રથમ સરદારભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ અંગેની માહિતી મેળવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલના જીવન અંગેની શોર્ટ ફિલ્મને નિહાળી હતી. તેમણે સરદાર સાહેબના ચરણોમાં પુષ્પ અર્પણ કરીને ભાવવંદના કરી હતી. આ વેળાએ મંત્રીશ્રીએ સ્ટેચ્યુની મુલાકાતે આવેલા પ્રવાસી મિત્રો જોડે વાર્તાલાપ કર્યો, તસવીરો પણ ખેંચી હતી. એકતાનગરની મુલાકાતે પધારેલા મંત્રીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી તરફથી સ્મૃતિચિહ્ન રૂપે તેમની સ્ટેચ્યુ ઓફ યુનિટીની યાદગાર મુલાકાતની તસવીર અર્પણ કરવામાં આવી. ત્યારબાદ મંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે ભારત દર્શન પેવેલિયન ખાતે વિવિધ રાજ્યના પેવેલિયનો બનાવવામાં આવેલા આવ્યા છે, તેમના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓની પણ મુલાકાત લીધી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની વાનગીઓ પીરસતા ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનની મુલાકાત લઈ ત્યાંની વાનગીઓનો સ્વાદ ચાખ્યો હતો. સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે હસ્તકલા સ્ટોલ, જે ભારતના વિવિધ રાજ્યોની ભાતીગળ અને નવીન હસ્તકળાની વિઝિટ કરી હતી. ત્યારબાદ મંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ડેમ વ્યૂ પોઈન્ટ એક વેલી ઓફ ફ્લાવર પાસે બનાવેલ સાંસ્કૃતિક મંચ ખાતે પંજાબ, ગુજરાત સહિતના રાજ્યોની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, જે તેમના અનોખા પરંપરા અને કલા પરફોર્મને નિહાળી હતી. ત્યારબાદ પ્રકાશ પર્વમાં રંગબેરંગી ઝળહળતી લાઇટોને નિહાળ્યું હતું. આ વેળાએ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી શ્રી અમિત અરોરા, વિભાગીય નિયામક એસટી ભરૂચ શ્રી આરપી મળી નાયબ વન સંરક્ષક શ્રી યાજ્ઞેશ્વર વ્યાસ, શ્રી અભયસિંહ, શ્રી ગૌરવ પ્રજાપતિ, જિલ્લાના અગ્રણી શ્રી નીલ રાવ, નાયબ protocol collector Shri N F Vasava, Statue of યુનિટીના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક ભારત શ્રેષ્ઠ ભારત, ભારત પર્વ બે હજાર પચીસ અંતર્ગત આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવવાનું થયું છે, જેને દેશના રજવાડો જોડવાનું, જેને દેશની અખંડિતતા રાખવાનું જેને કામ કર્યું છે, એવા નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ આજે આ એકથી એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધીનો જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અનેક તમામ રાજ્યોના સાંસ્કૃતિક વારસો જાળવી રાખવાનું કામ જેમણે કર્યું છે. અહીં કલ્ચરલ હોય, ક્રાફ્ટની વાત હોય, સ્ટોલની વાત હોય, ફૂડની વાત હોય, એમને કલ્ચરને આગળ વધારવાની વાત હોય, નેક્સ્ટ જનરેશન સાંસ્કૃતિક વારસો જાણી શકે એવું તમામ પ્રકારનું એક જ સ્થળ ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આ ભારત પર્વ બે હજાર પચીસ યોજાયો છે. મારી વિઝિટ દરમિયાન અનેક એવી વસ્તુઓ નવી જાણવા મળી છે અને ગુજરાત અને ભારતભરના લોકો અહીંયા આવી અને આ પર્વ મનાવી રહ્યા છે. ફરી એકવાર આ પર્વ જોવા માટેની વિનંતી પણ કરું છું. ધન્યવાદ.